ફાઇનલી મિત્રો અમે ભગુડા પહોંચી ગયા છે એમ જો દર્શન.
ભગુડા દર્શન કરવા હોય તો લાઈવે જોઈ શકો છો એમ કે દર્શન કરવા હોય તો લાઈવે જોઈ શકો છો.
બોલો બોલો અશોકભાઈ. હા, તમે જોઈ શકો ટ્રાફિક બહુ છે, ફૂલ ઘટે કાંઈ ઘટે નહીં એવી ટ્રાફિક છે. જો ફાઇનલી મિત્રો અમે ભગુડા પહોંચી ગયા છે.
પહોંચી ગયા છીએ હવે.
પ્રસાદી લઈ લીધી, દર્શન કરવા હાલ્યા જઈએ.
કરવા જઈએ
બધા અમારા કાકા ને બધા પાછળ હાલ્યા આવે છે, તમે જોઈ શકો.
ગયા તા દવાખાને
ગયા તા દવાખાને આવ્યા છે, પડખે થતું હતું પાંચ કિલોમીટર, તો પછી દર્શન કરવા હાલ્યા આવ્યા છે.
તો પહોંચી.
હાલો અમે દર્શન કરતા આવીએ. એટલે મિત્રો તમે જોઈ શકો છો ભગુડા ટ્રાફિક જોવો, સા પાણીનું હાલે હરિહર જોઈ શકો. અમારા સાહેબ ભરથા કાકા હાલ્યા આવે છે, ફૂલ ટ્રાફિક છે. હાલો અમે હવે પ્રસાદી લઈ લઈએ. અમારે અશોકભાઈ એક ખાલી ભગુડાથી માળા લીધી છે, તમે જોઈ શકો છો. હાલ્યા ઘણું લીધું એમ કે છે.
માળા ને ઘણું લીધું,
હાલો એમ દુકાને જઈ કાંઈક લેવા.
કોઈને લેવું હોય તો મંગવી શકો છો કે માળા મંગાવી હોય તો મંગાવી શકો છો ભાઈ ભગુડાની.
કયો કયો હા હા એ તો કે છે.
હા,
હાલો હાલ્યા જઈ. એટલે મિત્રો જો ભગુડા ટ્રાફિક થઈ ગઈ એમ જો, ગાડીઓ એમ જો લાય
પબ્લિક છે, પબ્લિક ટ્રાફિક ટ્રાફિક ભગુડા બહુ ટ્રાફિક હો, બહુ ટ્રાફિક પબ્લિક અત્યારે બહુ.
બહુ ટ્રાફિક છે.
આરતી નો સમય થવા આવ્યો છે હવે.
હા એ જે દી જોવો તો ક્યાં છે ને આરતી નો સમય.
હા, હવે સમય છે સાડા છ સમય છે આરતી નો.
હાલો ખારા થાય છે એમ દુકાને પેલા લઈએ.
દુકાને
ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો એમે બગદાણા ભોગી ગયા છે, ભગુડા તા ડાયરેક્ટ બગદાણા આવી ગયા છો. જો હા જો આવડો ગેટ આવી ગયો અહીંયા તમે.
જો બગદાણા બાપા સીતારામ બતાવી દે, બાપા સીતારામ ગેટ ગેટ બાપા સીતારામ બતાવી દે બગદાણા.
હા અમારા હા અશોકભાઈ કે જો ગેટ આવી ગયો અંદર, હાલે જઈ દર્શન બર્શન કરતા જાય.
હાલો દર્શન કરવા, ના કેમેરો રાખવા નથી દેતા, દર્શન કરવા હાલો.
જો કેમેરો રાખવાની દીધા એમ કે રાખો દે કેમેરો, આપણે વિડીયો ઉતારશું તમને દેખાડવાનો, તો વિડીયો જોવો. એટલે મિત્રો તમે જોઈ શકો છો અમે પ્રસાદી લેવા આવ્યા છે, પ્રસાદી લઈ લેવી. હાલો અશોકભાઈ લે અમારે પ્રસાદી પ્રસાદ લઈ લેવી.
પ્રસાદી લેવી પડે ને,
ફાઇનલી મિત્રો અમે ગેટ અંદર પહોંચી ગયા છીએ.
પહોંચી ગયા
હવે જોવો તમે અહીંથી મંદિરે બગદાણા વાળા બાપુની જઈ હરિહર ચાલુ છે. ચા પાણી પીવાની સેવા અહીંયા લોકો આપે છે, કઈ ઘટે નહીં એવું. પબ્લિક જોવો
વીડિયો વીડિયો ઉતારતા રહો.
હાલ્યા જ આવી.
આપણે આમાં જવાનું છે.
જોવો અમે દર્શન કરવા હાલ્યા જ આવી છે. ઝૂમ કરી દઉં ના કેમેરો રાખવા દે ન રાખવા દે કઈ ગેરંટી નહીં. અમે હાલો દર્શન કરવા હાલ્યા જઈએ. હાલો હાલો હાલો.
હાલો હાલો. અશ્વિનભાઈ શરીફભાઈ વધારે લે લે વધારે વધારે ફટાફટ સામું જોઈને.
ફાઇનલી મિત્રો અત્યારે એમ જયું છે દર્શન કરવા. અહીંયા ઝાડુ ઓલામાં કહે કે બગદાણા વાળા દાદા દેખાય ઝાડવામાં, આપણે ના જવી, પેલા દર્શન કરતા હું કે છે. હાલે જવી અહીંયા આપણે દર્શન કરવા આવ્યા છે. ઝાડવામાં દેખાય, પબ્લિક જોવે છે. હાલો આપણે જોઈ શકીએ. ફાઇનલી મિત્રો આપણે દર્શન બર્શન કરી લીધા છે. અમારે અશોકભાઈ હાલ્યા છે ઝાડવામાં દાદા દેખાય ને એ જોવા જાય છે. હાલો આપણે જોવા, પબ્લિક જોવે છે તેમ જોઈ શકો છો. ક્યાં હોય આપણને નથી દેખાતા, આપણે જોયું. હાલો દેખાય છે કોઈને? મને નથી દેખાતા, તમને દેખાતા હોય તો કયો, હું થોડુંક ઝૂમ કરી જોઉં. ઝૂમ કરીને જોઈ જોઈ દેખાતા હોય તો કહેજો.
લાલ કલર દેખાય છે કેજો. મને નથી દેખાતો.
આમાં દેખાતા હોય તો કોમેન્ટ કરી દીજો, મને નથી દેખાતા. ફાઇનલી મિત્રો આપણે મંદિરે જવાનું છે ઉપર દર્શન કરવા. અમારે અશોકભાઈ શેઠ હાલ્યા આવે છે.
જય બાપા સીતારામ.
એમ જ કે જય બાપા સીતારામ.
બા સીતારામ.
સવારના ભગુડા જવું, ઊંચા કોટડા જવું, સવારના કે બગદાણા જવું.
આવી જાવ.
આવી ગયા બગદાણા, ઊંચા કોટડા એક નથી ગયા, ભગુડા છે ડાયરેક્ટ આયા બગદાણા.
અને સાહિત્ય માઠીમાં જવાનું છે તો તમને લાવીને દર્શન કરી દઈશું.
હા ભાઈ જો એમ કે છે. હાલો પેલા પગથી જય બાપા સીતારામ. હાલો હાલ્યા જવી દર્શન કરવા. અમારે હાલ્યા આવે અશોકભાઈ ધીમા મજરા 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 હાલ્યા સડી જવી દર્શન કરવા. હાલ્યા જાય.
આપણે અહીંયા ફોટો પાડો.
બાકી અહીંયા આવીને ફોટો અમારે પાડવો. જો અહીંયા આવી અહીંથી મંદિર આવે ને એવી રીતે આખું મંદિરનો ફોટો પાડવાનો. હાલો પેલા દર્શન કરતા આવીએ. એટલે મિત્રો અમે દર્શન બર્શન કરી લીધા છે. હવે જઈશું ફોટો પાડવા. હાલ્યા જઈશું. અમારા અશોકભાઈ હાલ્યા આવે છે મજરા મજરા. હાલો એમાં હવે પેલા એક બે ફોટા પાડે. એટલે મિત્રો આપણે દર્શન કરી લીધા, ફોટા પાડી લીધા છે. હવે ડાયરેક્ટ અહીંથી ગાડીએ વી જવાનું. ઘડીક જાવી બજારે આંટો મારવા. અશોકભાઈ ફોટા પાડી લીધા છે, તેમ બધા દર્શન કરી લ્યો. હાલો હવે ડાયરેક્ટ બજારે એક આંટો મારતો જઈને ગયો યાર. ફાઇનલી મિત્રો આ બધા શું કે ખબર પ્રસાદી લેવા જવું છે, તો પછી અમે હાલ્યા જઈશું પ્રસાદી લેવા ધીમે ધીમે. પછી બે ત્રણ જણા હાલ્યા આવે પાછા.
ઘડીક અહીંયા આરામ
ઘડી કાંઈ ઘડીક પોરો ખાઈ ઓલા બધા આવે ને બધા હારે જ આવી.
વિરામ કરો.
અશોકભાઈના મિત્રો જોઈ શકો છો બે આપણા કાકા હાલ્યા આવે છે. એટલે પ્રસાદી લેવા જવું છે. હાલો હાલ્યા જઈએ પ્રસાદી લેવા. બગદાણાવાળા બાપુની અરજી નથી, પ્રસાદનો ટાઈમ પૂરો થઈ ગયો છે. એમે હવે એ કે સાડા આઠ વાગે ચાલુ ચા પીને હવે એમે યાદ આવી.
હવે ચા પીએ ભૂલી જાય. હાલો પ્રસાદ નું પૂરું.
પ્રસાદનો ટાઈમ પૂરો થઈ ગયો. આજે પોણા આઠે ચાલુ થશે એમ કીધું તો એમે ભલું કરે બગદાણાવાળા બાપુ. એમે હવે ચા પાણી પીને નીકળી જઈએ છે. હાલો ફાઇનલી મિત્રો, તેમ દર્શન કરી લો. અશોક કાકા ફોનમાં વાત કરે છે. હવે આપણે વહી જવાનું કનેરા. રેડી? ઘણા કિલોમીટર કાપવાના, એટલે વાગી ગયા છે અહીંયા પાંચ. અહીંયા ચા પાણી પીને વહી જવાનું છે. રેડી? બધા બારા વી ગયા છે, બે જ અંદર સીવી. હાલો, ચા પીને વીયા જાય, દર્શન કરી લો. હાલો, ફાઇનલી મિત્રો, આપણે બગદાણા બાપુના દર્શન કરી લીધા છે. હવે ગાડીએ વીઆયા છે. હવે ગાડી લઈને ડાયરેક્ટ હવે આમ જો કનેરા ભેગું હાલતું થવાનું. અમારા અશોકભાઈ હાલ્યા, હવે જોઈ શકો છો. રેડી? હાલો, ડાયરેક્ટ કનેરા વી જવાનું. હવે ક્યાંય ઊભી જ નહીં રાખવાની. હાલો, ગાડીનો લોક બોક ખોલીને હવે વી જવાનું છે. થઈ ગયું મોડું. રેડી? હાલો, હવે વયા જઈએ.